બીજી ઓક્ટોબરના રોજ વડોદરા ભારત સ્કાઉટ અને ગાઈડ સંઘ દ્વારા એકસો પંચાવનમી ગાંધી જયંતિની ઉજવણી કરવામાં આવી, જેમાં વિવિધ શાળાઓએ ભાગ લીધો હતો. મુખ્ય અતિથિ તરીકે સાંસદ હેમાંગ જોશી, bharat એસએમઈના પ્રમુખ અને વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનના પ્રમુખ નિલેશ શુક્લા, bharat સ્કાઉટ અને ગાઈડના ઉપપ્રમુખ સીમિત જે શાહ અને deo કચેરીમાંથી વણઝારા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. સામાજિક જાગરૂકતાને ઉજાગર કરવા હેતુથી વિવિધ શાળાઓએ પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં, બાળમજૂરી, મહિલા સુરક્ષા, કેન્સર જાગૃતિ, દારૂ અને ધૂમ્રપાન, સાયબર બુલિંગ, શિક્ષણનું મહત્વ, જાતિ સમાનતા, દવાઓ આપણા યુવાનોને દૂર લઈ રહી છે, શારીરિક સ્વાસ્થ્ય જાગૃતિ અને માનસિક સ્વાસ્થ્ય જાગૃતિ જેવા વિષયોને બાળકોએ બેન્ડ, બેનર, ચાર્ટ, નારા સાથે લોકોમાં જાગૃતતા લાવવાનો પ્રયાસ કર્યો હતો. વિવિધ શાળાના ચારસો સ્કાઉટ અને ગાઈડે રેલીમાં ભાગ લીધો હતો. રેલી કીર્તિસ્તંભથી શરૂ થઈને ગાંધીનગર ગૃહ ખાતે પહોંચી હતી. ત્યાં ગાંધીજીને પુષ્પાંજલિ, શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી. તેમનું ગમતું ભજન વૈષ્ણવજન ગાવામાં આવ્યું હતું. ગાંધીજીનો જે સંદેશો છે, સત્ય, અહિંસા, સ્વચ્છતા અને એકતાનો ભાવ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો.
મહાત્મા ગાંધીજીની એકસો પંચાવનમી જન્મજયંતિ નિમિત્તે આજે આપણી સમક્ષ પધારેલ યુવા સાંસદ વડોદરા શહેરના ડૉક્ટર હેમાંગ જોશી સાહેબ, સાથે નિલેશભાઈ શુક્લ સાહેબ, બ્રાઇટ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી સિમિત સર સાહેબ અને સ્કાઉટ અને ગાઈડના બાલવીરો અને વાલીઓ મોટી સંખ્યામાં બધા ઉપસ્થિત રહ્યા અને બધી વિદ્યા બધા વિદ્યાર્થીઓએ no plastic use, save electricity, save water, Ped Bachao Beti Bachao, stop cyber bullying, એ બધા પર છોકરાઓએ પોસ્ટર અને બેનર બનાવડાયા અને મહેનત કરી. તે સૌ માટે હું વડોદરા શહેરના સ્કાઉટ અને ગાઈડ બધાનું આભારી છું. અને આજે સરસ પ્રોગ્રામ રહ્યો. છેલ્લા કદાચ દસ વર્ષ પછી આ રેલીનું આયોજન સ્કાઉટ અને ગાઈડના દ્વારા કરવામાં આવ્યું છે, તે માટે હું દરેકનું અભિવાદન કરું છું.
મહાત્મા ગાંધીજીના જન્મજયંતિ નિમિત્તે Bharat scout and guide Vadodara જિલ્લા દ્વારા આજે ખૂબ મોટી એક જનજાગૃતિની રેલીનું સ્કાઉટ એન્ડ ગાઈડના બાળકો, વિદ્યાર્થીઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં વિવિધ સ્કૂલોના માધ્યમ દ્વારા વિવિધ વિષયોને લઈને, જેમ કે બેટી બચાવો બેટી પઢાઓ હોય, સ્વચ્છતાનો વિષય હોય, કોઈ પણ સાયબર બુલિંગનો, સાયબર ક્રાઇમનો વિષય હોય, જળ સંચયનો વિષય હોય, આવા વિવિધ વિષયોને લઈને આજે મોટા જનજાગૃતિ એક પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ સુંદર આ પ્રભાત ફેરી હતી અને આ પ્રભાત ફેરીની અંદર જ્યારે હું નાનો હતો ને હું પોતે સ્કાઉટ ગાઈડમાં જે પ્રકારે ભાગ લેતો હતો, એ બદલ જે વાલીનું પણ જે યોગદાન હોય છે આ સમગ્ર કાર્યમાં એમાં વાલીઓને પણ બિરદાવ્યા અને આપના સૌના માધ્યમથી આ સ્કાઉટ ગાઈડના વિદ્યાર્થીઓને, આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથે સાથે ગાંધી જયંતિની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
સાહેબ, નોંધનીય વાત એ છે કે જેટલા પણ બસોથી અઢીસો વિદ્યાર્થીઓ તેમના પોતાના હાથે આ તૈયાર કરાયેલા બેનર પોસ્ટરો છે.
જી ચોક્કસ, જ્યારે વ્યક્તિ સ્કાઉટ તથા ગાઈડની અંદર રહેતા હોય ત્યારે ખૂબ જ ઓછા સંસાધનોમાં સારામાં સારું કાર્ય કરવાનું એમને શીખવાડવામાં આવતું હોય છે અને એના જ ભાગરૂપે એમણે વેસ્ટમાંથી બેસ્ટ નાના સંસાધનોથી સારા સારા પોસ્ટર્સ, બેનર્સ અને એવા ક્રિએટિવ્સ બનાવી અને એમના દ્વારા જે તૈયારી કરવામાં આવી, વાલીઓ દ્વારા પણ એ બાબતે સપોર્ટ કરવામાં આવ્યો, એ બદલ વાલીઓને પણ હું આભાર સહ અભિનંદન પાઠવું છું.